લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિની ઉજવણીના ભાગરૂપે એક પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. રાષ્ટ્રીય સ્તરની આ પદયાત્રા કરમસદથી કેવડિયા નીકળશે, જેમાં દેશના આશરે 150 જેટલા યુવાનો જોડાશે. સરદાર પટેલની જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે દરેક વિધાનસભાવાર પદયાત્રા યોજવામાં આવશે અને ત્યારબાદ રાષ્ટ્રીય પદયાત્રા કરમસદથી કેવડિયા સુધી નીકળશે. સરદાર પટેલના જીવનને લોકો સુધી પહોંચાડવા માટેનો આ પ્રયાસ છે. આ પદયાત્રા નાગરિકોને જોડવા અપીલ કરવામાં આવી છે. વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી પદયાત્રા અંગેની માહિતી આપતા જણાવ્યું હતું કે 16 નવેમ્બરથી 22 નવેમ્બર સુધી વિધાનસભા સ્તરે પદયાત્રા યોજવામાં આવશે. વિધાનસભા સ્તરની પદયાત્રા 6થી 8 કિલોમીટરની રૂટ નક્કી કરશે. પદયાત્રા દરમિયાન સરદાર સભા પણ યોજવામાં આવશે. આ યાત્રામાં તંત્ર, રાજકીય આગેવાનો, માય ભારતના સભ્યો, એનસીસી, સ્કાઉટ એન્ડ ગાઈડના સભ્યો પણ જોડાશે. આ પદયાત્રા વિકસિત ભારતના સ્વપ્ન સાથે યોજવામાં આવશે. રાષ્ટ્રીય પદયાત્રા 26 નવેમ્બરથી 6 ડિસેમ્બર સુધી યોજાશે, જેમાં સમગ્ર દેશમાંથી 150 યુવાનો કરમસદથી કેવડિયા સુધીની પદયાત્રા કરશે, જેનો મહત્તમ ભાગ આણંદ, વડોદરા અને નર્મદા જિલ્લામાંથી પસાર થશે. આગામી સમયમાં પદયાત્રાનો રૂટ જાહેર કરવામાં આવશે. આ પદયાત્રાના શુભારંભ પ્રસંગે વડાપ્રધાન અને સમાપન વખતે મહામહિમ રાષ્ટ્રપતિ ઉપસ્થિત રહે તેવા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે.
Sardar @150 Unity March એના પત્રકાર પરિષદમાં ઉપસ્થિત એવા ભારતીય જનતા પાર્ટીના મહાનગર અધ્યક્ષ ડૉક્ટર જયપ્રકાશ સોનીજી, સયાજીગંજ વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય એવા શ્રીમાન કેયુરભાઈ રોકડિયાજી, ઉપસ્થિત અમારા સંગઠનના મહામંત્રીશ્રીઓ ભાઈ શ્રી રાકેશભાઈ, સત્યનભાઈ અને માય ભારતમાંથી પધારેલા યુવા અને સાંસ્કૃતિક મંત્રાલયના અધિકારીશ્રીઓ અને સર્વે પત્રકાર મિત્રો, બે મુખ્ય બાબતની આજે વાત અમે અહીંયા કરવા માટે આવ્યા છે. એક તો તારીખ 16 નવેમ્બરથી 22 નવેમ્બરની વચ્ચે જે તમામ જિલ્લા સ્તરે જે પદયાત્રા થવાની છે. આમ તો રાષ્ટ્રીય યોજના એવી બની હતી કે તમામ લોકસભા વાઇઝ આ પદયાત્રા થાય, પરંતુ જ્યારે ગુજરાત માન્ય સરદાર વલ્લભભાઈ પટેલજીનું પોતીકું રાજ્ય હોય ત્યારે ગુજરાતની અંદર તમામ વિધાનસભા સ્તર પર આ પદયાત્રાનું આયોજન થાય એ માટેની યોજના એક કરવામાં આવી છે અને સરકારી તંત્ર અને માન્ય ધારાસભ્યશ્રીઓ સાથે મળી સંકલન કરી લગભગ 6થી 8 કિલોમીટર જેટલો રૂટ એ વિધાનસભા સ્તરની પદયાત્રાનો નક્કી કરી અને આ પદયાત્રાનું આયોજન કરવામાં આવશે. આ પદયાત્રાના પૂર્વે એક સરદાર સભાનું આયોજન થશે અને ત્યાંથી પદયાત્રાનું આગમન થઈ અને જે કોઈ પણ ચિહ્નિત સ્થાન હશે ત્યાં પદયાત્રાનું સમાપન થશે.